નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ 6નું જે નવું પુસ્તક છે એની અંદર unit 2, બરાબર, આ Manners matters જે છે ચેપ્ટર, એની આગળની આપણે આ બધી એક્ટિવિટીઝ, આ જે લિસનિંગ છે આપણે ભણી ગયા છે, આ સ્ટોરી આપણે ભણી ગયા છે, બરાબર. ત્યારબાદ આ પોએમ પણ આપણે ભણી ગયા છે અને આજે આપણે આ વાર્તા ભણવા જઈ રહ્યા છીએ, Boatman and the Scholar. બહુ સરસ એવી વાર્તા છે. આપણા જીવનની અંદર એમાંથી કંઈક શીખવા મળશે. આ પાઠમાંથી આપણે જીવનમાં ઉતારવું જોઈએ. શું થાય છે આપણા જીવનની અંદર જો આપણી અંદર સ્કિલ ના હોય, એનું બહુ સરસ એવું ઉદાહરણ અહીંયા આપ્યું છે આ પાઠ દ્વારા. બટ બિફોર it મિત્રો, જો અમારી ચેનલ પર નવા હો તો અમારા આ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો અને ચોક્કસથી અન્ય મિત્રો સાથે શેર કરજો. અને આગળના વિડીયો જો જોવાના બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ધોરણ 6ના અંગ્રેજીના નવા પુસ્તકના દરેક વિડીયોની પ્લેલિસ્ટ આપેલી છે, તમે એમાં જઈને જોઈ શકો છો. Here we go મિત્રો, જો ટાઇટલ છે Boatman and the Scholar. Boatman એટલે થાય છે હોડીવાળો, બોટ એટલે હોડી, મેન એટલે માણસ અને સ્કોલર એટલે થાય છે વિદ્વાન, કે જેનામાં બહુ જ જ્ઞાન ભરેલું હોય છે, જેને પુસ્તકનું અસંખ્ય જ્ઞાન હોય છે. કોઈ પણ ચોપડીનો પ્રશ્ન પૂછવામાં આવે અથવા તો કોઈ પણ ઇતિહાસનો પ્રશ્ન પૂછવામાં આવે તો એની પાસે બધું જ જ્ઞાન હોય, વિજ્ઞાનનું, ગણિતનું, દરેકનું. એટલે એવા વ્યક્તિને કહેવામાં આવે છે સ્કોલર. ગુજરાતીમાં કહેવાય છે વિદ્વાન, કે એને બુદ્ધિ ક્ષમતા બહુ ઊંચી હોય છે બીજા કરતા, એને સ્કોલર કહેવામાં આવે છે. બરાબર મિત્રો, ખાસ કરીને જ્યારે આપણે આ પાઠ ભણવા જઈ રહ્યા છીએ એ પહેલા આપણે એક વાત કરીએ તો દરેક બાળકની અંદર અથવા તો દરેક વ્યક્તિની અંદર કંઈક ને કંઈક એવી સ્કિલ એટલે કે આવડત રહેલી હોય છે બાળકો, અને એ સ્કિલને એ આવડત શું છે એ આપણે વિચારવાનું છે, આપણે શોધવાની છે, અથવા તો આપણા ટીચર્સ દ્વારા અથવા તો આપણા માતા પિતા દ્વારા એ આવડત છે બહાર લાવવામાં આવે છે અને એના દ્વારા એની પર કામ કરવા પરથી આપણે એ સ્કિલની અંદર મહારત હાસિલ કરીશું અને આપણે આગળ આવીશું. અને હવેના સમય પ્રમાણે આપણને ભણવાનું જ્ઞાન ખૂબ જ જરૂરી જ છે, એજ્યુકેશન શિક્ષણ ખૂબ જ જરૂરી જ છે, પણ સાથે સાથે આપણી અંદર કોઈક એવી સ્કિલ હોવી જોઈએ જે આપણને બધા કરતાં કંઈક અલગ બનાવે, એવું જરૂરી પડશે આગળ. જો આપણે આગળ કોઈ પણ જગ્યાએ ભવિષ્યની અંદર આગળ વધવું હશે તો આપણી અંદર સ્કિલ રહેલી હશે તો આપણે ગમે તે ફિલ્ડની અંદર ગમે ત્યાં આપણે આગળ વધી શકશું. એવું જ ક્યાંક અહીંયા આ પાઠની અંદર આપણને સમજાવવામાં આવ્યું છે. Here we go, boatman અને સ્કોલર, બરાબર, હોડીવાળો અને વિદ્વાન. જો શું કહે છે, વન ડે, વન ડે એટલે એક દિવસ, a scholar wanted to cross a big river. Scholar એટલે વિદ્વાન વ્યક્તિ જ હતો એ પોતે, પણ એનામાં એટલું બધું જ્ઞાન હતું એટલે એને સ્કોલર કહેવામાં આવે, વિદ્વાન કહેવામાં આવે. વોન્ટેડ ઈચ્છતો હતો, ક્રોસ એટલે પાર કરવું, એક કિનારેથી બીજા કિનારે જવું. બિગ રિવર, બિગ એટલે મોટી, રિવર એટલે નદી. એક દિવસ એક વિદ્વાનને એક કિનારાથી નદીની બીજી કિનારે જવું હતું, બરોબર? હવે આપણે સૌ જાણીએ જ છીએ કે નદીને પાર કરવી હોય તો શું જરૂર પડે? હા, બોટની જરૂર પડે. અહીંયા શું કહે છે? He saw a boatman sitting by his boat. He એટલે તેણે, સ્કોલરે, સો એટલે જોયો, બોટમેન હોડીવાળો, સિટિંગ જે બેસી રહ્યો હતો, બાય એટલે બાજુમાં, his boat એની બોટની બાજુમાં એ બેસી રહ્યો હતો. એણે એ બોટવાળા માણસને જોયો, આ વિદ્વાને. હવે એને તો હોડી પાર કરી, સોરી, નદી પાર કરવી હતી. શું કહે છે સ્કોલર? જો આ બે ટપકા આવે છે એને સે કહેવામાં આવે, પાછળ પ્રશ્નચિહ્ન હોય તો આસ્ક કહેવામાં આવે. સ્કોલર બોલે છે, હેલો બોટમેન, કેમ છો હોડીવાળા માણસ? Can you take me across the river? Can એટલે શું, યુ એટલે તમે, ટેક એટલે લઈ જઈ શકો છો, મી એટલે મને, અક્રોસ એટલે પાર કરીને, રિવર એટલે નદીને. તમે નદીને પાર કરીને મને પેલી બાજુ લઈ જઈ શકો છો? તો બોટમેન તો એ હોડીવાળાનું તો એ જ કામ હોય છે. તો બોટમેન શું કહે છે? Yes, of course. Yes એટલે હા, ઓફકોર્સ એટલે ચોક્કસથી. Please get in. Please એટલે મહેરબાની કરીને, ગેટ ઇન એટલે અંદર આવી જાઓ, બોટની અંદર આવી જાઓ. એનો વિરુદ્ધાર્થી થાય છે ગેટ આઉટ એટલે બોટની બહાર જવું. આપણે કોઈકને સાંભળ્યું હશે ને કે ગેટ આઉટ, અહીંથી જતા રહો. ગેટ ઇન એટલે અંદર આવી જાઓ. ત્યારબાદ શું કહે છે? The boatman started rowing the boat slowly. Boatman એટલે હોડીવાળા માણસે, સ્ટાર્ટેડ એટલે શરૂ કર્યું, રોઈંગ, રોઈંગ એટલે હલેસા મારવા, બરોબર? આજે આપણે સૌ જાણીએ છીએ તેમ રોડ હોય છે આવો, બરોબર? હોડીની અંદર જે લોકો બેઠા હોય છે આવા આકારનો, બરોબર? એના દ્વારા પાણીની અંદર હલેસા મારવામાં આવે છે અને બોટ આગળ જાય છે ધીરે ધીરે, બરોબર? બંને બાજુ હોય છે હોડીની, આ રીતે બહાર રાખેલું હોય છે અને એ બંને આ જે સ્ટીક હોય છે એ પકડીને હોડીનો વાળો જે માણસ હોય છે એ હોડી ચલાવતો હોય છે. એને કહેવામાં આવે છે, હલેસા મારવાને કહેવામાં આવે રોઈંગ. અને બોટ છે એ સ્લોલી ધીમે ધીમે ચાલી રહી હતી. As they moved through the water, the scholar decided to talk. As એટલે જેવું, ધે એટલે તેઓ, મૂવ એટલે પસાર થઈ રહ્યા હતા, થ્રુ એટલે માંથી, વોટર એટલે પાણી. જેઓ તેઓ પાણીમાંથી પસાર થઈ રહ્યા હતા, ધીમે ધીમે હોડી આગળ વધી રહી હતી. સ્કોલર વિદ્વાનને, જે માણસ વિદ્વાન હતો, ડિસાઇડેડ એણે નક્કી કર્યું, ટુ ટોક એટલે વાતો કરવાની. બેઠા બેઠા નદી પાર કરવાની હતી એટલે એને વિચાર આવ્યો કે ચાલને હું આની સાથે થોડી વાત કરી લઉં. તો જો સ્કોલર શું પૂછે છે?
Do you know anything about science? Do એટલે શું, યુ એટલે તમે, નો એટલે જાણો છો, એનીથિંગ એટલે કંઈ પણ, અબાઉટ એટલે ના વિશે, સાયન્સ એટલે વિજ્ઞાન. શું તમે વિજ્ઞાન વિશે કંઈ જાણો છો? હવે વિદ્વાન હતો પોતે, એટલે તો એવી જ બધી વાતો કરે. તો બોટમેન શું કહે છે? No sir, I never went to school. No sir, ના સર, આઈ એટલે હું, નેવર એટલે ક્યારેય નહીં, વેન્ટ એટલે ગયો હતો, સ્કૂલ એટલે શાળાએ. હું ક્યારે પણ શાળાએ ગયો નથી. આપણે સૌ જાણીએ છીએ તેમ, જો મિત્રો, ભણવાથી ફાયદો પણ થાય છે અને બરોબર નહીં ભણવાથી અહીં આપણે જોઈ શકીએ છીએ, આ બોટમેન કહે છે કે હું નથી ગયો સ્કૂલે, તો એ બોટમેનનું પણ કામ કરે છે. પણ સ્કિલ શા માટે જરૂર છે ભણવાની સાથે સાથે, એ આ પાઠમાંથી શીખવા મળે છે. જો શું કહે છે, એ કામ કંઈ નાનું નથી, બરોબર? એનામાં એ આવડત છે, એની પરિસ્થિતિ એવી હોવાના કારણે પણ એ ન શાળાએ જઈ શક્યો હોય, બરોબર? એ શું કહે છે? તો સ્કોલર જ્યારે કહે છે કે હું સ્કૂલે નથી ગયો, તો "Oh, that means you have wasted a part of your life." જો વિદ્વાનને તો શું બધી ભણવાની જ વાતો હોય. એણે શું કીધું? ધેટ એટલે એનો, મીન્સ એટલે અર્થ એવો થાય છે, યુ એટલે તે, વેસ્ટેડ એટલે વ્યર્થ કર્યો, પાર્ટ એટલે ભાગ, ઓફ your life એટલે તારા જીવનનો. તું ભણ્યો નથી, સ્કૂલે નથી ગયો, એનો મતલબ કે તારા જીવનનો જે પાર્ટ છે, ભાગ છે, એ તે વ્યર્થ કર્યો. શાળાએ ના ગયો, જ્ઞાન ના લીધું, એટલે વેસ્ટ છે, બરોબર? આવું ચલો કોઈને ન જ કહેવાય. આ જે પાઠ છે, બરોબર, પાઠનું ટાઇટલ છે Manners matters, બરોબર? આપણને આ પાઠમાંથી એવી સ્ટોરીઓ મળશે કે જેમાંથી આપણને મેનર્સ શીખવા મળશે. એટલે સ્કોલર એ પોતે વિદ્વાન હતો, એટલે એણે એવું કીધું કે ભાઈ, તો તારું જીવન વ્યર્થ છે, તું સ્કૂલે જ નહીં ગયો. તો જો પણ આવું કોઈને કહે તો પણ જો બોટમેન કેટલો સારો હતો. The boatman said nothing and kept rowing. Boatman એટલે બોટવાળો માણસ, સેડ એટલે બોલ્યો, નથિંગ એટલે કંઈ પણ નહીં, કંઈ પણ ના બોલ્યો, કેપ્ટ એટલે ચાલુ રાખ્યું, રોઈંગ એટલે હલેસા મારવાનું. એણે તો હોડી ચલાવવાનું ચાલુ રાખ્યું. ફરી પાછું શું થાય છે? After a while the scholar asked again. After a while, after એટલે પછી, વાઇલ એટલે થોડો સમય, થોડો સમય પછી ફરી પાછો સ્કોલર આસ્ક એટલે પૂછે છે, અગેન એટલે ફરીથી, ફરીથી પ્રશ્ન પૂછે છે. હવે શું પૂછે છે પ્રશ્ન, જોઈએ આપણે. સ્કોલર પૂછે છે, Do you know about history? Do એટલે શું, યુ એટલે તું, નો એટલે જાણું છું, અબાઉટ એટલે ના વિશે, હિસ્ટ્રી એટલે ઇતિહાસ. શું તું ઇતિહાસ વિશે જાણું છું? હવે જે વ્યક્તિ સ્કૂલે જ નથી ગયો એને ક્યાંથી એ ખબર હોવાની? તો બોટમેન જો શું કહે છે? No sir, I only know how to row a boat. બરોબર, બોટમેને જવાબ આપ્યો, ના સર, હું ઇતિહાસ પણ નથી જાણતો. આઈ એટલે હું, ઓનલી એટલે ફક્ત, નો એટલે જાણું છું, હાવ એટલે કઈ રીતે, રો એટલે ચલાવાય છે અથવા તો હલેસા મરાય છે, બોટ એટલે હોડીને, હોડીને કઈ રીતે ચલાવી એ જ હું જાણું છું, બરોબર? તો હવે સ્કોલર જો શું કહે છે?
આવું ન કહેવું જોઈએ આપણે કોઈને, પણ સ્કોલર કહે છે, What a pity. What એટલે કેવી, આમ શું અર્થ થાય છે, પણ અહીંયા ઉદ્ગારમાં લેવામાં આવ્યો છે. પીટી એટલે દયા, મને દયા આવે છે તારા ઉપર. You have wasted half of your life. You એટલે તે, વેસ્ટેડ એટલે વ્યર્થ કરી નાખી, હાફ એટલે અડધું, યોર એટલે તારી, લાઈફ એટલે જીવન. તારું અડધું જીવન તો વ્યર્થ ગયું. તારી પાસે ઇતિહાસનું જ્ઞાન નથી, વિજ્ઞાનનું જ્ઞાન નથી, બરોબર? હવે આ સાંભળીને બોટમેન શું કરે છે? જો, મેનર્સ કોનામાં છે? The boatman smiled but stayed quiet. Boatman એટલે હોડીવાળો માણસ, સ્માઇલ મુસ્કુરાયો. આવું સાંભળીને પણ એ મુસ્કુરાયો. બટ પરંતુ, સ્ટેડ એટલે રહ્યો, ક્વાઇટ એટલે ચૂપ, ચૂપ રહ્યો, કશું એણે સામે જવાબ આપ્યો નહીં. અને જ્યારે એવું કીધું કે તારી અડધી જિંદગી તો આમાં ને આમાં જ બરબાદ થઈ ગઈ, બરોબર? હવે જો આગળ શું થાય છે. Soon dark cloud appear in the sky. Soon dark clouds appear in the sky and the wind grew strong. Soon એટલે થોડી જ વારમાં, ડાર્ક એટલે કાળા, ક્લાઉડ્સ એટલે વાદળો, અપિયર એટલે દેખાયા, ઇન એટલે માં, સ્કાય એટલે આકાશમાં, આકાશમાં કાળા વાદળો દેખાયા. એન્ડ વિન્ડ એટલે પવન, ગ્રુ એટલે વાવા માંડ્યો, સ્ટ્રોંગ એટલે ઝડપથી, ઝડપથી પવન ફૂંકાવા લાગ્યો નદીની અંદર, બરોબર? અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે વાવાઝોડું આવતું હોય કે વરસાદ આવવાનો હોય એ પહેલાં પવન ફૂંકાય છે અને એ સમયે આપણે હોડી ચલાવી કે કોઈ પણ અંદર શિપ કે બોટ ચલાવી બહુ અઘરું થઈ જાય છે દરિયામાં અને નદીમાં. બોટમેન શું કહે છે? હવે જો, એની પાસે શું જ્ઞાન હતું એ અહીંયા વાત કરવામાં આવી છે. Sir, do you know how to swim? જો, હવે અહીંયા પ્રશ્ન છે. સર, એણે સ્કોલરને પ્રશ્ન કર્યો. અત્યાર સુધી સ્કોલર એને, વિદ્વાન એને પ્રશ્ન કરતો હતો. ડુ એટલે શું, યુ એટલે તમે, નો એટલે જાણો છો, હાવ એટલે કઈ રીતે, સ્વિમ એટલે તરવું જોઈએ. શું તમને તરતા આવડે છે સર? તો સ્કોલર હવે નર્વસ થઈ ગયો, ગભરાઈ ગયો. શું કહે છે? No, I don't. ના, મને નથી આવડતું. Suddenly the boat began to shake as wave hit it hard. Suddenly એટલે અચાનક જ. આ વાતચીત કરતા હતા એ જ સમય દરમિયાન. સડનલી એટલે અચાનક જ, બોટ એટલે બોટ, બિગેન એટલે શરૂ કરી દે છે, શેક એટલે હલવું, હલવાની, વેવ્સ એટલે મોજા, પાણીની અંદર જે પવનના કારણે મોજા બને છે ને, હિટ એટલે તે અથડાય છે બોટ સાથે, હાર્ડ એટલે સખત રીતે, બરોબર? પવનના કારણે નદીની અંદર મોજા બને છે ને હોડી સાથે અથડાવા લાગે છે. Water started to come into the boat. Water એટલે પાણી, સ્ટાર્ટેડ એટલે શરૂ થઈ જાય છે, કમ એટલે આવવાનું, ઇન્ટુ એટલે ની અંદર, બોટ એટલે હોડીમાં.
હવે હોડીની અંદર પાણી આવવાનું શરૂ થઈ જાય છે. આ બાજુ વિદ્વાન કે જેને ઇતિહાસનું જ્ઞાન હતું, વિજ્ઞાનનું જ્ઞાન હતું, એને તરતા નથી આવડતું. તો બોટમેન શું કહે છે? Sir, the storm is coming. Sir, storm એટલે વાવાઝોડું, is coming એટલે આવી રહ્યું છે. એની પાસે જો મિત્રો ભણવાનું જ્ઞાન નહોતું, પણ જે અન્ય જ્ઞાન હતું એ અહીંયા દેખાય છે. આપણા ધારો કે કહે છે ને કે આપણા વૃદ્ધ માણસો અથવા તો મોટી ઉંમરના આપણા વડીલો હોય એવું કહે છે કે ભણવા કરતાં ગણવું સારું. એટલે કે ભણો તો છો, પણ આપણી પાસે અન્ય જ્ઞાન પણ હોવું જરૂરી છે. The boat might sink, બરોબર? બોટ એટલે હોડી, માઇટ એટલે ચોક્કસથી, સિંક એટલે ડૂબી જશે. વાવાઝોડું આવી રહ્યું છે, બોટ ડૂબવાની સંભાવના છે, એવું એણે વિદ્વાનને કહ્યું. If you can't swim, you could be in danger. If એટલે જો, યુ એટલે તમે, કાન્ટ સ્વિમ એટલે તરી શકતા નથી. જો તમે તરી શકતા નથી, યુ એટલે તમે, કુડ બી એટલે થઈ શકો છો, ડેન્જર એટલે મુશ્કેલીમાં. તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો, ખતરામાં મુકાઈ શકો છો, જો તમે તરશો નહીં તો, અથવા તો તમને તરતા આવડતું નથી તો. આવું બોટમેને વિદ્વાનને કહ્યું. જો આગળ શું થાય છે? Now the scholar became scared. વિદ્વાન છે, બીકેમ એટલે બન્યો, સ્કેર્ડ એટલે ડરી ગયો. વાતાવરણ એવું થતું હતું, હોડીને મોજા અથડાઈ રહ્યા હતા અને વાતાવરણ પણ એવું હતું, એને એવું લાગ્યું કે ચોક્કસથી હવે હું આજે નહીં જીવું, હું મરી જઈશ. તો સ્કોલર શું કહે છે? Oh no, please help me. બરોબર? અરે ના ના, પ્લીઝ એટલે મહેરબાની કરીને, હેલ્પ એટલે મદદ કરો, મી એટલે મારી. હે બોટવાળા માણસ, મારી મદદ કરો. The boatman smiled kindly. જો બોટમેનને પાસે શું આવડત હતી મિત્રો, એની વાત કરવામાં આવે છે. ભલે ભણ્યા નતા, પણ એમનામાં શું આવડત હતી એ અહીંયા કહે છે. બોટમેન સ્માઇલ, એ મુસ્કુરાયા અને કાઇન્ડલી દયાથી, દયાના ભાવથી મુસ્કુરાયા કે તમે ચિંતા ના કરશો. શું કહે છે boatman? Don't worry, sir. Don't એટલે નહીં, વરી એટલે ચિંતા કરવી. તમે ચિંતા ના કરશો sir. Hold on to me. Hold એટલે પકડી રાખો, ઓન ટુ મી એટલે મને, મને તમે પકડી રાખો. And I will swim us to safety. I એટલે હું, will swim એટલે તરીશ, તરીને લઈ જઈશ, અસ એટલે આપણને, સેફટી એટલે સુરક્ષિત જગ્યા ઉપર. તમે મને પકડીને પાછળ બેસી જાઓ અથવા તો મને પકડી લો tight. With great efforts, the boatman swam through the strong currents and took both of them to the shore. With એટલે સાથે, ગ્રેટ એટલે શ્રેષ્ઠ, એફર્ટ એટલે પ્રયત્ન. ખૂબ જ સારા પ્રયત્નો સાથે બોટમેન એટલે હોડીવાળાએ, સ્વામ તર્યો, થ્રુ the, શેમાંથી? Strong current. Current એટલે આપણે શોર્ટ લાગે છે કરંટ નહીં, પણ દરિયા અથવા તો નદીની અંદર જ્યારે ખૂબ જ વાવાઝોડું કે પવન હોવાના કારણે મોજા જે ઉછળી રહ્યા હોય છે એને સ્ટ્રોંગ કરંટ પણ કહેવામાં આવે છે. બહુ કરંટ હોય છે એવું કહેવામાં આવે છે. એટલે એવા મોજાની સામે આ બોટમેન છે સારી રીતે તર્યો, એની સાથે સાથે પેલા સ્કોલરને પણ લઈ ગયો. એન્ડ ટુક એટલે લઈ ગયો, બોથ એટલે બંનેને, ધેમ એટલે તેઓને, to the shore, SHORE, shore એટલે થાય છે કિનારે, બરોબર? કિનારા સુધી, બીજા કિનારા સુધી સુરક્ષિત રીતે લઈ ગયો, બરોબર? ભલે એની પાસે ચોપડીનું જ્ઞાન નહોતું, પણ એની પાસે સ્કિલ હતી મિત્રો, બરોબર? આગળ જેમ વાત કરીએ એમ, When they reach the land, the scholar felt grateful. When એટલે જ્યારે, ધે એટલે તેઓ, રીચ એટલે પહોંચ્યા, લેન્ડ એટલે કિનારે, જમીન ઉપર, સ્કોલર એટલે વિદ્વાન, ફેલ્ટ એટલે અનુભવ્યું, ગ્રેટફુલ, બરોબર? ત્યારે એને આનંદની અથવા તો ગર્વ, આભાર માનવાની લાગણી થઈ, બરોબર? શાંતિ. એને એવું જ લાગતું હતું કે હવે હું જીવીશ નહીં. અને સ્કોલરે શું કીધું? Thank you for saving me. જો પોતે અત્યાર સુધી એવું કહેતો હતો કે તે તારી અડધી જિંદગી વેસ્ટ કરી, બરોબર, તું ભણ્યો નહીં. પણ એ જ વ્યક્તિએ આજે બોટમેનને શું કહે છે? Thank you, તમારો આભાર, ફોર સેવિંગ એટલે બચાવવા માટે, મી એટલે મને. Now I feel that the skill are more important than information. જો શું કહે છે હવે? નાવ એટલે હવે, આઈ એટલે હું, ફીલ એટલે એવું અનુભવું છું કે સ્કિલ એટલે કૌશલ્ય, આવડત, બરાબર? તમારામાં જે કૌશલ્ય હોય, કોઈનામાં ગાવાનું હોય, કોઈનામાં તરવાનું હોય, કોઈનામાં દોડવાનું હોય, કોઈનામાં ઊંચો કૂદ મારવાનું હોય, કોઈનામાં લખવાનું હોય, કોઈનું પોએમ બનાવવાનું કૌશલ્ય હોય, કોઈનું ચિત્ર દોરવાનું હોય, કોઈનું પેઇન્ટિંગમાં હોય, આ દરેક છે સ્કિલ છે મિત્રો, બરાબર? કોઈને ગાડી રિપેર કરવાનું સ્કિલ હોય અથવા તો આવડત હોય, બરાબર? એવું કે છે, નાવ I feel, હવે મને એવું લાગે છે કે સ્કિલ એટલે કે કૌશલ્ય, આર મોર એટલે છે વધુ છે, ઇમ્પોર્ટન્ટ એટલે મહત્વનું, ધેન એટલે ના કરતા, ઇન્ફોર્મેશન એટલે માહિતી, કે જે આવડત છે એ માહિતી કરતા વધુ મહત્વની છે, એવું મને આજે ખબર પડી, બરોબર? સ્કોલર પાસે બધું જ્ઞાન હતું, પણ એનામાં તરવાની આવડત હતી નહીં. તો બોટમેન શું કહે છે? જો બહુ સરસ એવી વાત કહે છે મિત્રો, એનામાં મેનર્સ રહેલા છે, બરોબર? શિષ્ટાચાર રહેલો છે. Everyone knows different thing sir. Everyone એટલે દરેક નામાં, નોઝ એટલે જાણે છે, ડિફરન્ટ એટલે અલગ, થિંગ્સ એટલે બાબત. દરેકનામાં કંઈક ને કંઈક વસ્તુ આવડત રહેલી જ હોય છે. આપણે જેમ મેં આગળ કીધું એમ કે તમારામાં, મારામાં, તમારા મિત્રોમાં, તમારા પેરેન્ટ્સમાં, તમારા આસપાસના લોકોમાં, દરેકનામાં, તમારા ટીચર્સમાં કોઈક ને કોઈક એવું ટેલેન્ટ રહેલું જ હોય છે. That's what make us all important. That's અને એ જ છે, વોટ કે જે, મેક્સ એટલે બનાવે છે, અસ એટલે આપણને, ઓલ ઇમ્પોર્ટન્ટ એટલે કે મહત્વનું. એનાથી જ આપણી ઓળખ થાય છે અને એ જ આપણને મહત્વનું બનાવે છે. The scholar smiled and shook hands with the boatman. Scholar છે, વિદ્વાન છે, સ્માઇલ મુસ્કરાય છે, શુક એટલે હાથ મિલાવો, હેન્ડ્સ હાથ મિલાઈને હલાવે છે, બરાબર? આપણે કોઈની સાથે શેક હેન્ડ કરીએ છીએ ને, એને શુક હેન્ડ કહેવામાં આવે ભૂતકાળમાં. વિથ બોટમેન, બરાબર, હોડી નાવિક સાથે એ હાથ મિલાઈને મુસ્કરાવે છે અને સ્કોલર કહે છે છેલ્લે, "I won't forget this lesson." I એટલે હું, વોન્ટ એટલે ક્યારેય નહીં, ફરગેટ એટલે ભૂલીશ, ધીસ એટલે આ, લેસન એટલે પાઠ. મને મારા જીવનનો બહુ સરસ એવો પાઠ શીખવા મળ્યો છે અને હું આ ક્યારેય નહીં ભૂલું અને હું ક્યારેય પણ મારા જ્ઞાન પર અભિમાન કરીશ નહીં. Thank you, friend. તમારો ખૂબ ખૂબ આભાર, મિત્ર. I hope કે તમને આ ચેપ્ટર સારી રીતે સમજાયું છે. મિત્રો, આપણી અંદર પણ રહેલી સ્કિલ છે એને આપણે ઓળખવાની છે. આપણામાં જો જ્ઞાન વધારે રહ્યું છે તો આપણે એ જ્ઞાન કોઈને આપવાનું છે, નહીં કે જેને નથી આવડતું એની આપણે મજાક મસ્તી કરવાની હોય. ઓકે, જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આગળની જે આ એક્ટિવિટીઝ છે, ક્વેશ્ચન આન્સર્સ છે, બરોબર, એ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. જો તમારે ક્વેશ્ચન આન્સરનો વિડીયો જોતો હોય તો અમારા ચેનલના પ્લેલિસ્ટમાં એ તમને મળી જશે નેક્સ્ટ વિડીયોની અંદર. જો તમને આ ચેપ્ટર સારી રીતે સમજાયું હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર યસ લખજો અને સાથે સાથે તમારામાં કઈ સ્કિલ રહેલી છે એ પણ તમે ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી કહેજો. Thank you so much.